એક મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરીના સનસનીખેજ આરોપ. ક્લિનિકલ ટ્રાયલને લઈને મોટા સમાચાર. ચાર વર્ષમાં ત્રણ લોકોના ક્લિનિકલ ટ્રાયલ દરમિયાન મોત થયાનો આરોપ લગાવ્યો રાજશ્રીબેન કેસરીએ. સુપ્રિન્ટેન્ડન્ટની સંમતિથી ક્લિનિકલ ટ્રાયલ હોસ્પિટલમાં થતા હોવાનું તેમનું કહેવું છે. પાંચસોથી વધારે દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ કરાયાનો દાવો. કૌભાંડને છાવરવા ડોક્ટર દેવાંગ રાણાનો ભોગ લેવાનો આરોપ. પ્રેસ કોન્ફરન્સમાં ખોટી માહિતી અપાઈ હોવાનો કોંગ્રેસ કોર્પોરેટરે આરોપ લગાવ્યો છે. હાલમાં આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસ કોર્પોરેટર રાજશ્રીબેન કેસરી. રાજશ્રીબેન, આખા કૌભાંડને લઈને તમારું શું કહેવું છે?
આ કૌભાંડ બજેટ સત્ર દરમિયાન હું બહાર લાવી હતી.
હમ હમ
એક પેશન્ટે મને કમ્પ્લેન કરી હતી કે મને ક્લિનિકલ ટ્રાયલના પૈસા નહીં મળ્યા, એટલે આ કૌભાંડ હું ત્યારે બહાર લાવી હતી. આ બહાર લાવ્યા પછીથી બજેટ સત્ર દરમિયાન મેં કમિશનર સાહેબને રજૂઆત કરી હતી અને કમિશનર સાહેબે મને વિજિલન્સ તપાસ કરવા માટેની ખાતરી આપી હતી. એ પછીથી આ કૌભાંડ બહાર આવ્યું. આ બહાર આવ્યા પછી એની તપાસ કમિટી નિભાઈ, નવ જણા લોકોને સસ્પેન્ડ કર્યા. પરમ દિવસે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અને પ્રેસ કોન્ફરન્સમાં જાહેર કર્યું કે આવી એથિકલ કમિટી અમને લોકોને કોઈને ખબર નહોતી અને આવી એથિકલ કમિટી અસ્તિત્વ ધરાવતી નહોતી, આ ડૉક્ટરોએ જાતે બનાવી દીધેલી કમિટી હતી. પણ મારી પાસે પ્રૂફ છે, જ્યારે પારુલબેને એક લેટર પર સહી કરી છે અને એ લેટર હું હાલ તમને આજે બતાવી રહી છું. આ લેટરમાં એવું છે કે દેવાંગ રાણા પારુલબેનને લેટર લખે છે અને પારુલબેનને એવું કહે છે કે આ મારું એકાઉન્ટ નંબર છે ને આ એકાઉન્ટ નંબરમાં ક્લિનિકલ ટ્રાયલના પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર તરીકેના મને પૈસા આપવામાં આવે, જેનો મારો ફોર્ટી સિક્સ પર્સન્ટનો શેર છે, એ આમાં પૈસા આપવામાં આવે. એ પૈસાનો આ લેટર હું અત્યારે તમને બતાવી રહી છું. આમાં પારુલબેનની નીચે નોટેડ કરીને સાઇન છે, એટલે પારુલબેનને પોતાને ખબર હતી કે આ એથિકલ કમિટી અસ્તિત્વ ધરાવતી હતી. એની સાથે આ કૌભાંડ ચાલતું હતું એ પણ અસ્તિત્વ ધરાવતું હતું. આની સાથે મારી પાસે એક બીજો લેટર છે કે જે લેટરમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે એસ ફોર કરીને એક રિસર્ચ કંપની હતી. આ એસ ફોર રિસર્ચ કંપની ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આવીને વીએસ હોસ્પિટલમાં રિસર્ચ કરે છે, રિસર્ચ કરીને બતાવે છે.
હમ
આ રિસર્ચમાં પણ પારુલબેનના સાઇન છે. એ સાથે હું તમને આની સાથે બતાવું છું કે આમાં પારુલબેનના સાઇન છે, આ બીજા ડોક્ટરોના પણ સાઇન છે, એકલા દેવાંગ રાણાના સાઇન નથી. આ જેટલા આવા રિસર્ચ થયા હોય, આ રિસર્ચ કરનારા દરેક ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે, એકલા દેવાંગ રાણાને કે કોન્ટ્રાક્ટ પર સાઇન કરનારા લોકોને સસ્પેન્ડ કરીને એનો કોઈ મતલબ નથી. તમે જે ખોટી માહિતી બતાવો છો કે સત્તર આટલા લોકોના ટ્રાયલ થયા છે, મારી પાસે એવા બી લેટર્સ છે કે જે લેટરો એવું બતાવી રહ્યા છે કે જેમાં એવો ઓફિસ ઓર્ડર છે. એનએચએલે દેવાંગ રાણાને એક ઓફિશિયલ ઓર્ડર લેટર આપેલો છે અને જેમાં એવું બતાવવામાં આવે છે કે તમારે ક્લિનિકલ રિસર્ચ હેડ તરીકે કામ કરવાનું છે વીએસ હોસ્પિટલમાં. આ પંકજ પટેલ હતા, પ્રતિક પટેલ હતા ત્યારે નો લેટર છે. આના પછી ત્યાં મનીષ પટેલ છે, મનીષ પટેલનો પણ આ જ લેટર છે. આની સાથે આ મનીષ પટેલનો લેટર છે કે જેમાં નીચે ડીવાયએમસી એમ નોટેડ કરીને સાઇન કરેલી છે. આવી ઘણી બધી કંપનીઓ કે જે આવીને અહીંયા રિસર્ચ કરીને ગઈ છે, એવી આ બીજી રિદ્ધિ મેડિકલ વાળા કરીને આવીને રિસર્ચ કરી ગયા છે, જેમાં પણ અધિકારીઓના સાઇન છે. સંગીની કરીને છે, જેમાં પણ અધિકારીઓના સાઇન છે. આવા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ છે કે જે ડોક્યુમેન્ટ એવું સાબિત કરે છે કે આ એથિકલ કમિટી અસ્તિત્વ ધરાવતી હતી. એ સુપ્રિન્ટેન્ડન્ટને પણ ખબર હતી, એ ડીવાયએમસીને પણ ખબર હતી, આ બધાને ખબર હતી, આ બધાની મિલીભગત હતી. કમિટી તમે જે બનાવો છો એ કમિટીમાં જ તમે આરોપીઓને તમે સ્થાન આપીને બેસાડો છો, તો એ તપાસ શું કરવાની? મારી અત્યારે એટલી જ માગણી છે કે આ તપાસ સમિતિ કરી છે, પણ સાથે સાથે આ બધા પર નાણાકીય ઉચાપતની, સરકારી નાણાં ખાઈ જવાની, ગેરરીતિ કરવાની, ફરજ પ્રત્યે બેદરકારી રાખવાની અને ભ્રષ્ટાચાર કરવાની ફરિયાદ દાખલ કરવામાં આવે તો લોકોને ન્યાય મળશે. અમદાવાદ શહેરના નગરજનોના પૈસા, અમદાવાદ શહેરના વીએસ હોસ્પિટલના પૈસા લોકો પોતાના ઘરે લઈ ગયા, આ પૈસા માટેની થઈને આપણે એક ફરિયાદ દાખલ કરવામાં આવે.
રાજેશબેન, અંદાજે કેટલી કંપનીઓએ કેટલા લોકો ઉપર ટ્રાયલ કર્યું અને પારુલબેનની મુખ્ય ભૂમિકા શું અને હોદ્દો શું?
મુખ્ય ભૂમિકા પારુલબેનની, પ્રતિક પટેલની, મનીષ પટેલની, આ ત્રણ ડીન જે અત્યાર સુધી રહ્યા, ત્રણેય ડીનનું આ આમાં મુખ્ય ભૂમિકા છે. ત્રણેયના લેટરો છે, ત્રણેય જે જે રિસર્ચ પર સાઇન કરી છે એ ત્રણેયના લેટરોને રિસર્ચ મારી પાસેની કોપી છે. જો એમને ખબર હોય કે આવી રિસર્ચ ચાલતી હોય તો જ એ સહી કરે, નહીં તો કોઈ પણ અધિકારી કાગળ પર વાંચ્યા વિના સહી ના કરે. એટલે આ જે જે અધિકારીઓ છે દરેક અધિકારીઓની ઉપર એક્શન લેવામાં આવે.
અચ્છા, ભોગ બનનાર વ્યક્તિઓ કેટલા હોવાનું આપના ધ્યાનમાં આવ્યું છે? કારણ કે પહેલી વ્યક્તિ જે તમારી સામે આવી હતી એ કોણ હતી, એણે તમને કઈ કઈ બાબતની જાણ કરી હતી, કઈ દવાનું ટ્રાયલ કઈ રીતના તેના ઉપર કરવામાં આવ્યું હતું, ઇન્જેક્શન્સ છે કે દવા છે કે કઈ રીતના આખી એ વ્યક્તિનું તમારી સામે શું કહેવું છે?
એ વ્યક્તિનું કહેવું એવું હતું કે ક્લિનિકલ ટ્રાયલના પૈસા એને જેટલા કહ્યા હતા એટલા આપ્યા નહીં, એટલા માટે થઈને આ વ્યક્તિ મને શોધતી શોધતી આવી હતી. હું હંમેશા વીએસ હોસ્પિટલના કૌભાંડો બહાર પાડતી હોઉં છું, એટલે એ વ્યક્તિને કોઈકે કહ્યું કે રાજશ્રીબેન તમને મદદ કરશે, એટલા માટે થઈને એક વ્યક્તિ મારી પાસે આવી હતી. એટલે મેં મારી રીતે તપાસ કરી હતી કે શું ખરેખર આવું કૌભાંડ ચાલે છે ખરી, આ કૌભાંડ ચાલે છે એની મને માહિતી અંદરથી જ મળી.
હમ હમ
આ પેપર્સ હું અંદરથી જ લાવી કે આવા આવા કૌભાંડો ચાલી રહ્યા છે વીએસ હોસ્પિટલમાં, અને આ બધા જ પેપરો સાબિત કરે છે કે આ કૌભાંડો ખરેખર છે.
હમ
એના પછીથી ખબર પડી કે આ પાંચસોથી વધુ આવા ક્લિનિકલ ટ્રાયલ થયેલા છે અને બધા જ ક્લિનિકલ ટ્રાયલ ગેરકાયદેસર રીતે થયેલા છે.
બરાબર. કેટલા રૂપિયા આપવામાં આવતા હતા ક્લિનિકલ ટ્રાયલના અને એ રૂપિયા પણ આપવામાં નહોતા આવતા, એ આખી ઘટના શું છે?
આ રૂપિયા, જેમ મેં તમને પહેલો લેટર બતાવ્યો કે જેમાં પારુલબેને એવું કહ્યું છે કે આ આ મારા એકાઉન્ટમાં પૈસા જમા થાય છે, એવો એક લેટર મેં તમને શરૂઆતમાં બતાવ્યો. એ લેટરમાં પારુલબેને નીચે સહી કરી છે કે હા, નોટેડ કરીને સાઇન કરી છે.
હમ હમ
એટલે દરેક અધિકારીને ખબર જ હતી કે આ પૈસા એમના એકાઉન્ટમાં જઈ રહ્યા છે. આ એકાઉન્ટના પૈસામાં દરેકનો સરખો ભાગ હતો એવું સાબિત થાય છે. જ્યાં રિસર્ચ કરો છો, રિસર્ચમાં બી તમે સાઇન કરો છો, એટલે તમે એમાં ભાગ હતો તમારો એ તમે સાબિત કરો છો. આ સત્તરથી વીસ કરોડનો અંદાજિત આંકડો છે, પણ એનાથી બી વધારે આંકડો મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું મારું માનવું છે.
આ રીતે ટ્રાયલ કરવાના મતલબ કે વ્યક્તિ પોતાનો જીવ પણ જોખમમાં મૂકતી હોય છે અને એ જોખમના કેટલા રૂપિયા આપવામાં આવતા હતા અને આપનો જે આરોપ છે કે ત્રણથી ચાર વ્યક્તિઓના મોત પણ થયા છે, એ કયા આધાર પર આપ આરોપ લગાવી રહ્યા છો?
આની માટે એક સુપ્રીમ કોર્ટમાં એક પીઆઈએલ બી દાખલ છે, જેમાં અમદાવાદમાં મતલબ બતાવેલા છે કે હા, આટલા આટલા આ રીતના આવું થયેલું છે. આની માટે ઘણા બધા લોકો એક લડત લડી રહ્યા છે કે એનડીસીટી એક રૂલ બહાર પાડેલો છે કે પચાસ કિલોમીટરના દાયરામાં તમે ક્લિનિકલ ટ્રાયલ કરી શકો. એ ક્લિનિકલ ટ્રાયલ તમે એક વ્યક્તિ પર ત્રણ મહિનામાં એક જ વ્યક્તિ પર એક જ વાર થઈ શકે. જ્યાં સુધી એની બોડીમાંથી વોશઆઉટ ના થાય ત્યાં સુધી તમે ફરીથી એની પર કરી ના શકો. પણ અમદાવાદમાં કે વીએસ હોસ્પિટલમાં એ એકની એક વ્યક્તિ પર અલગ અલગ વખત એક મહિનામાં જ ઘણી બધી વખત ટ્રાયલ કરવામાં આવ્યા છે. એ મારા ધ્યાન ઉપર આવ્યું છે અને હું હજુ આની માટે એટલી જ તપાસ કરી રહી છું. જેટલી મારી તપાસ મારા ધ્યાનમાં આવશે એ બધું જ હું તમને જાહેર કરીને બતાવીશ.
અચ્છા રાજેશ્રીબેન, તમે કહ્યું કે કમિટી બનાવવામાં આવી છે આ માટે, અને કમિટીમાં કોને કોને સામેલ કરવામાં આવ્યા છે? અને તમે તો એ પણ આરોપ લગાવ્યો છે કે જે આરોપી છે એને જ કમિટીમાં સમાવવામાં આવ્યા. આ કમિટીને લઈને થોડી માહિતી આપશો?
હાજી, આજનું આજનું બોર્ડ છે, બોર્ડમાં એ બી કહીશ કે કોણ કોણ કમિટીમાં જે લોકો છે એ લોકો આરોપ એ લોકો જ પોતે આરોપ સાબિત થાય એવા લોકો છે કે જેની માટે આજે હું બોર્ડે બોર્ડ છે અમારું સદનમાં આજે મિટિંગ છે અમારી, અને મિટિંગમાં હું આજે બતાવવાની છું.
જી રાજેશ્રીબેન, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો જે બેઠક પણ મળી હતી, કમિટી પણ બનાવવામાં આવી છે, આખી ઘટના બનવા પામી હતી એ કોરોના કાળમાં બની હતી. વીએસ હોસ્પિટલમાં કમિટીની અંદર શું વાત સામે આવી હતી, આવો એ પણ બતાવીએ.
પણ અમને હજુ બધી વિગતો મળી નથી. જેટલી મળી છે એના આધારે અમે રિપોર્ટ આપ્યા છે.
કેટલા દર્દીઓ ઉપર થયું એવું તમારા તપાસમાં આવ્યું?
કેટલા દર્દીઓ ઉપર થયું છે?
કેટલા?
એ દરેક ટ્રાયલના દર્દીઓની સંખ્યા જુદી હોય.
હા, પણ કેટલા છે એવું પ્રાથમિક રીતે ખબર પડી છે?
પણ તો બી આમાં તમે કંઈક તો તપાસ કરી હશે ને?
ના, અમે તપાસ માંગી છે, બધી માંગ્યું છે, દરેક પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર જોડે માંગ્યું છે કે ભાઈ, તમે તમારા કેટલા દર્દી પર આ પરીક્ષણ કર્યું છે.
અત્યારે ડોક્યુમેન્ટ્સ અને એની સાબિતી બધી બાકી છે ઘણી બધી, કારણ કે અત્યારે આપણે એક્શન એટલે માટે લેવા પડે ઇન્ટ્રીમ. અધરવાઇઝ સામાન્ય રીતે એવું થાય છે કે તપાસ બહુ લાંબી ચાલે અને તપાસના અંતે જ્યારે પગલાં લેવાના થાય ત્યારે પગલાં લઈ ના શકે. એટલા માટે અત્યારે પહેલો રિપોર્ટ સાહેબને કમિટીએ રજૂ કર્યો અને સાહેબે કમિશનર સાહેબે ઇમિડિયેટલી પહેલો ડિસિઝન આમાં લીધો છે. તપાસ હજુ ઘણી બાકી, જેમ એમણે કહ્યું કે ઘણી અત્યારે તો કારણ કે વીએસમાં ડોક્યુમેન્ટ એમને નહીં મળ્યા એટલે એમણે આ બધી કંપનીઓ એમના જે એસએમઓઝ એમનો કોન્ટેક્ટ કરીને ડોક્યુમેન્ટ મેળવે. મેળવ્યા પછી આગળ ખરેખર શું થયું છે, ફંડ કેટલું ક્યાં ડેવિએટ થયું છે, એનું પાક્કું હિસાબ મળશે એટલે બધા જ પગલાં પછી સાહેબ જે જે શિસ્ત પાલન અધિકારી છે બધા જ પગલાં લેવામાં આવશે.
તો આખું જે કૌભાંડ સામે આવ્યું તેને લઈને કોંગ્રેસના કોર્પોરેટરે જોરદાર આક્ષેપો કર્યા છે. તેમનું કહેવું છે કે એક વ્યક્તિ પહેલા એમની પાસે આવ્યો હતો અને એમણે ફરિયાદ કરી હતી કે મારા પર ટ્રાયલ કરવામાં આવી વીએસમાં અને એ ટ્રાયલના પૈસા હજુ સુધી મળ્યા નથી અને એ બાદ આ કૌભાંડને બહાર લાવવામાં આવ્યું. રાજશ્રીબેન કેસરીએ જે રીતના આરોપો લગાવ્યા છે, એમનું કહેવું છે કે સુપ્રિન્ટેન્ડન્ટની મંજૂરીથી જ આ ક્લિનિકલ ટ્રાયલ થયા હતા અને હવે જ્યારે કમિટીની વાત કરવામાં આવી રહી છે તો જેના ઉપર આરોપો લાગ્યા છે એનો જ સમાવેશ કમિટીના મેમ્બર તરીકે કરવામાં આવ્યો છે, તો શું તટસ્થ તપાસ થઈ શકશે ખરા, તેને લઈને પણ સવાલ ઉઠાવવામાં આવ્યા. સાથે સાથે જે ત્રણ ડીન છે એમની સહીથી જ આ આખું ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવતું હતું અને નિયમ મુજબ જે રીતના ટ્રાયલ કરવામાં આવતું હોય છે, વ્યક્તિના શરીરમાંથી પૂરી રીતે એ કેમિકલ બહાર ના નીકળે ત્યાં સુધી તેના ઉપર બીજું ટ્રાયલ ના કરી શકાય, છતાં પણ એ રીતે બેક ટુ બેક ટ્રાયલ કરવામાં આવતા હતા અને એના કારણે ત્રણથી ચાર લોકોના મોત થયા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. અને જે ક્લિનિકલ ટ્રાયલ માટે નાણાં આપવામાં આવતા હતા, જે રૂપિયા આપવામાં આવતા હતા, એ રૂપિયામાં પણ પહેલેથી લઈને છેલ્લે સુધી તમામનો ભાગ હોવાનો આરોપ લગાવ્યો છે કોંગ્રેસના કોર્પોરેટરે. વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, પારુલબેન જોડાયા છે. પારુલબેન, રાજશ્રીબેને જે આરોપ લગાવ્યો છે, આપનું શું કહેવું છે આ તમામ બાબતને લઈને, ઘટનાને લઈને?
હું અહીંયા આગળ સપ્ટેમ્બરની અઢાર તારીખથી જોઈન થઈ અને અમને બારમા મહિનામાં ખબર પડી કે આ બધું ખોટું ચાલી રહ્યું છે.
હમ હમ
ત્યાં સુધી હોસ્પિટલ ચાલતી હોય અને જે બધું ચાલતું હોય એમાં આપણે એઝ અ સુપ્રિન્ટેન્ડન્ટ સહી તો કરવી પડે, કારણ કે કામ આગળ ચાલતું હોય. જે અમને બાર મિડલ ઓફ ડિસેમ્બરમાં ખબર પડી કે આ બધી ક્લિનિકલ ટ્રાયલ સાવ ગેરરીતિથી ચાલે છે, એટલે ત્યારથી અમે બંધ કરી દીધું. દેવાંગ રાણાને અહીંયાથી છૂટા કરી દીધેલા છે.
અચ્છા પારુલબેન, આપે જ્યારે સહી સાઇન કરી હતી આપને ખ્યાલ હતું કે અહીંયા આ રીતના ક્લિનિકલ ટ્રાયલ ચાલી રહ્યું છે, છતાં પણ આપે સહી?
ક્લિનિકલ ટ્રાયલ ચાલી રહેલા છે એ ખબર હતી, પણ એમ બોર્ડમાં મુકાવવા માટે એ કાગળમાં સાઈન કરેલી હતી કે આપણે આ કાગળને બોર્ડમાં મુકાઈ અને એકાઉન્ટ આપણે, એ લોકોએ ફોર્સ કર્યો કે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તમારા નામે એકાઉન્ટ ખોલો. મારા નામમાં નહીં ખુલે, તમારું જે એકાઉન્ટ તમારે, તમે બધા ટ્રાયલ કરો છો, તમારા નામે ખોલો અને આપણે બોર્ડમાં મંજૂરી કરાવી દઈશું, એટલા માટે એમાં સહી કરેલી હતી. પણ પછી એ ફાઇલ ક્યારે મારી જોડે આવી જ નથી. એ કાગળ લઈ અને એ લોકો નીકળી ગયા અને એના દસ દિવસમાં તો દેવાંગ રાણાને અહીંયા આગળથી ઉઠાઈ લેવામાં આવ્યા અને ખબર પડી કે એમને બધી આ ગેરરીતિઓ ચાલુ કરેલી છે.
આ ગેરરીતિની વાત તમારી સામે ક્યાં કઈ રીતના પહોંચી, કમિટીમાં કઈ રીતના કઈ રીતે આ બાબતની ચર્ચા કરવામાં આવી હતી?
એ દસ બારે, એટલે ડિસેમ્બર મહિનામાં અમને ખબર પડી કે આ પર્સનલ એકાઉન્ટમાં બધા પૈસા જવા માંડ્યા છે.
હમ હમ
એટલે પછી સાહેબ જોડે ચર્ચા કરી, એટલે કમિશનર સાહેબ જોડે, એમને કીધું કે હવે તમે કશામાં સાઈન કરશો નહીં અને ક્લિનિકલ ટ્રાયલ કરવાના આપણે હવે બંધ કરી દઈશું હમણાં. એટલે પછી ડિસેમ્બર બે હજાર ચોવીસથી કમ્પ્લીટ બંધ કરી દીધેલા છે.
અચ્છા, જે કમિટી હતી એ એથિકલ કમિટી હતી કે કેમ? કારણ કે ત્રણથી ચાર લોકોના ટ્રાયલ દરમિયાન મોત થયાના પણ આરોપો લગાવવામાં આવી રહ્યા છે કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા.
હવે એ મોતની તો અહીંયા આગળથી લિસ્ટ કરાવવી પડે, કારણ કે આ બધા trial doctor Manish Patel superintendent હતા ત્યાંથી બે હજાર એકવીસથી એમને ચાલુ કરેલા હતા. હવે એ ટાઈમમાં જે મોત થયા હોય એ હવે એટલે ક્લિનિકલ ટ્રાયલથી થયેલા છે કે એમનું કયા કારણથી મોત થયેલું છે, તો પીએમ કે બધું થયેલું હશે તો કદાચ ખબર પડી શકશે. તમે નામ સાથે આપશો તો અમે જરા તપાસ કરાવી શકીશું.
અચ્છા પારુલબેન, જ્યારે ડિસેમ્બરમાં આપને ખ્યાલ આવ્યો ત્યારે આ બાબતે આપે કોઈ આગળ જાણ કરી હતી કે કેમ કે અહીંયા કઈ રીતનું ટ્રાયલ કેમ કરવામાં?
હા હા, મેયર મેડમને અને મે મેયર મેડમને અને ડીવાયએમસી સાહેબની જોડે અમારે ચર્ચા થઈ ગઈ હતી. સાહેબે કીધું કે હવે આપણે કોઈ આગળ ક્લિનિકલ ટ્રાયલ કરવાના નથી, કોઈ નવા તો લેવાના જ નથી. એટલે અમે બધાને કહી દીધું કે નવા ટ્રાયલ અહીંયા નહીં લેવાય અને જે બધા ઓનગોઈંગ ટ્રાયલ અને પેશન્ટો આવતા હોય એની માટે નાના મોટા જે એ કરવા પડે ટ્રાન્ઝેક્શન, એ એ લોકો અંદર અંદર કરતા હતા, કારણ કે બધાના ટ્રાન્ઝેક્શન અમે કીધું કે તમે વીએસ એકાઉન્ટ, વીએસ હોસ્પિટલના એકાઉન્ટમાં તમે બધા પૈસા ભેગા કરી અને જમા કરાવી દો. એની માટે દેવાંગ રાણાએ કીધું કે હું એક એકાઉન્ટ ખોલાવું જેમાં બધા જ પૈસા આપણે જમા કરાવીએ અને એ બધા પછી વીએસ હોસ્પિટલમાં જમા કરાવી દઈએ. એટલે ખોટું બોલીને મારી જોડે એકાઉન્ટમાં સાઈન કરાવી દીધી. પછી મેં કીધું કે આ બોન્ડમાં આપણે પાસ કરાવવું પડે અને એમને કીધું કે હા, આપણે ફાઇલ બનાવી દઈએ છીએ. પછી ત્યારે એમને ફાઇલ બનાવી નહીં, ત્યાં સુધીમાં તો અઢાર મિડલ ઓફ ડિસેમ્બરમાં તો એમની આ ગેરરીતિઓ બહાર આવી અને એમને પછી અહીંયાથી કાઢી મૂકેલા.
પારુલબેન, તમે કીધું કે ખોટું બોલીને તમારી સાથે સાઇન કરવામાં આવી હતી, તો કોની કોની પાસે આ સાઇન કરાવવામાં આવતી હોય છે અને માત્ર તમને જ એકને, તમે એક જ અંધારામાં હતા કે બધા જેટલી સાઇનો થઈ હોય?
હા, ના, ત્યાં તો સુપ્રિન્ટેન્ડન્ટ, એક સુપ્રિન્ટેન્ડન્ટ બદલાય અને બીજા સુપ્રિન્ટેન્ડન્ટ આવ્યા, આટલું જ થયેલું છે.
કેટલા કેટલા લોકોની સાઇન હોય છે આમાં?
આમાં સુપ્રિન્ટેન્ડન્ટ સાઈન કરી અને પછી અહીંયા આગળ એકાઉન્ટ ખોલાવવું હોય તો અમારે બોર્ડમાં મૂકવું, પાસ કરાવવું પડે.
બરાબર.
એટલે બોર્ડમાં પાસ કરાવવા માટે અમે એમને કીધું કે તમે ફાઇલ તૈયાર કરી અને હોસ્પિટલમાં અહીંયા ઇનવર્ડ નંબર નખાઈ અને ઇનવર્ડ કરાવી દો. એમને કોઈ હોસ્પિટલમાં ઇનવર્ડ નંબરે નથી નખાયો અને એમને કશું કરાયું નથી. એમને માત્ર સાઈન કરાવીને એમની જાતે ખાતું ખોલાવી દીધું.
અચ્છા, કેટલી કંપનીઓ આ રીતે ક્લિનિકલ ટ્રાયલ કરતી હતી?
અહીંયા ચારથી પાંચ કંપનીઓના ટ્રાયલ ચાલતા હતા.
આ કંપનીઓના નામ આપી શકશો પારુલબેન?
એ અત્યારે મને યાદ નથી, પણ પછી ક્યારેક તો હું તમને લખી અને મોકલાવી દઈશ.
જે કોર્પોરેટર છે કોંગ્રેસના, એમણે એવો આરોપ લગાવ્યો છે કે કોઈ એથિકલ કમિટી હતી જ નહીં.
એથિકલ એથિકલ કમિટી હતી નહીં.
હા,
હા, એ એથિકલ કમિટી અહીંયા વીએસ હોસ્પિટલની એકે કમિટી નહોતી.
બરાબર.
હમ
આપ સ્વીકારો છો કે કોઈ એવી કોઈ કમિટી હતી નહીં? અને આ ટ્રાયલ કેટલા સમય સુધી ચાલ્યા?
એ બે હજાર એકવીસથી ચાલુ થયા હતા અને ડિસેમ્બર બે હજાર પચીસ પછી કે નવા ટ્રાયલ લીધેલા નથી.
અચ્છા, ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આ ટ્રાયલ ચાલ્યા.
ચોવીસ સુધી. હા હા હા.
એટલે અંદાજે
જ્યારે અમને ખબર પડી કે દેવાંગ રાણામાં બધી ખોટી ગેરરીતિઓ કરે છે, એટલે પછી અમે બંધ કરી દીધા.
એટલે અંદાજે ચાર વર્ષ સુધીમાં કેટલા પેશન્ટ્સ ઉપર આ રીતે ટ્રાયલ થયા હશે?
છપ્પન ટ્રાયલનું અમને લિસ્ટ મળ્યું છે, ફિફ્ટી સિક્સ ફિફ્ટી સેવન ટ્રાયલનું.
બરાબર.
અને એમાં અમુકના સીટીઆરઆઈ નથી થયેલા, એટલે પચાસેક ટ્રાયલ થયેલા છે. પાંચસો જેટલા દર્દીઓના નામ, પાંચસો જેટલા દર્દીઓ પર થયા હોય એવું અમને જાણવા મળ્યું છે.
જી પારુલબેન, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.